D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈ કન્યા શાળા નંબર પાંચ ખાતે મધ્યાહન ભોજન યોજના મેનુ સહિત ઉત્તરાયણ પર્વને ધ્યાનમાં રાખીને ભોજનમાં ઊંધિયું, જલેબી અને પૂરી પીરસવામાં આવતા બાળકો ખુશખુશાલ નજરે પડતા હતા. વડોદરા જિલ્લા પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા સંચાલિત ડભોઈ સાધુરામ ટેકરા કન્યા શાળા નંબર પાંચ ખાતે એમડીએમ સંચાલક પ્રવીણાબેન શાહ દ્વારા રોજ મેનુ પ્રમાણેનું ભોજન બાળકોને પીરસવામાં આવે છે, જેમાં ઉત્તરાયણ પર્વને લઈને બાળકોમાં ઉત્કૃષ્ટતા જાગે અને બાળકોની સંખ્યા વધે તેવા આચાર્ય અજયભાઈ ગોહિલ અને શિક્ષિકા પ્રજાપતિ જ્યોતિકાબેન બાળકો માટે અવનવા કાર્યક્રમ સહિત અલગથી નાસ્તા અને ભોજનની વ્યવસ્થા કરતા આવ્યા છે. ત્યારે ગત રોજ ઉત્તરાયણ પર્વ પ્રસંગ અનુરૂપ પોતાના સ્વખર્ચે બાળકો માટે વધારેનું ઊંધિયું, જલેબી અને પૂરી મધ્યાહન ભોજનના મેનુ સાથે આપવામાં આવતા બાળકોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે બીઆરસી, સીઆરસી કોઓર્ડિનેટર અને તેના સભ્યો પણ ઉપસ્થિત રહ્યા હતા.
કહેજો મળતો હોય તો આપણે ત્રીસ રૂપિયા થેલીમાં મોકલી છે બહાર જ. પાછળ જોજો પાછળ. આજરોજ અમે એક બાળકોને સારી એવી આગામી જે શિયાળાની ઋતુમાં ઉત્તરાયણ આવી રહી છે એના અનુસંધાને ઊંધિયું, પૂરી અને જલેબી બાળકોને પીરસીને ખવડાવવાનો એક અમે આનંદ ઉઠાવવા માગતા હતા. એમાં શાળા પરિવાર, સ્ટાફ અને મધ્યાહન ભોજન સંચાલકનો અમે સહકાર લઈ અને મધ્યાહન ભોજનનું મેનુ તો છે જ, પણ સાથે સાથે બાળકોને અમે ઊંધિયું, જલેબીને પૂરી ખવડાવીને એમનો આનંદ અને આસ્વાદ માણવા માટેનો પ્રયાસ કરી રહ્યા છે. અને હાલ આપ જોઈ રહ્યા છો, પાછળ બાળકો જમી રહ્યા છે. એવો અમે અત્યારે આ બાળકોને સરસ એવો વાનગી કે જે ઊંધિયું, પૂરી, જલેબી આગામી ઉત્તરાયણને અનુલક્ષીને આપી રહ્યા છે અને એમાં અમે એક સારો એવો પ્રયાસ કર્યો છે કે જેથી કરીને બાળકોને, વિવિધ વિસ્તારમાંથી આવતા બાળકોને કંઈક અનેરો સ્વાદ મળે અને સારો એવો પૌષ્ટિક આહાર મળે. એ અને અત્યારે અમે અમારી આ કન્યા શાળા પાંચમાં બાળકોને અમે એક ભોજન સરસ રીતે સહકારથી કરાવી રહ્યા છે અમે.
કઈ શાળા એ? શાળા ક્યાં જગહ?